નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. આજે તેઓ કેવડિયા ખાતે આવી પહોંચવાના છે. સાંજે પાંચ વાગે હેલીપેડ ખાતે તેમનું આગમન થશે. ત્યારબાદ તેઓ પચીસ ઈ બસોને લીલી ઝંડી આપશે. છ ત્રીસ વાગે નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ પરથી એક હજાર બસો ને વીસ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. છ પિસ્તાલીસ વાગે cultural programme National School of ડ્રામાનો જે એક નાટક છે લોહ પુરુષ, એનો તેઓ નિહાળશે. એકત્રીસમીએ સરદાર પટેલ જયંતિ છે અને સરદાર વલ્લભભાઈ પટેલની જે મહાકાય પ્રતિમા છે તેમના ચરણમાં તેઓ પુષ્પાંજલિ અર્પણ કરશે અને ત્યારબાદ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે પરેડ નિહાળશે અને સંબોધન કરશે. ત્યારબાદ આઈએએસ અને આઈપીએસ સહિતના આઠસો જેટલા નાગરિકોને સંબોધન કરશે. બારને વીસ મિનિટે કેવડિયાથી વડોદરા જવા રવાના થશે અને એક વાગે તેઓ દિલ્હી જવા માટે વડોદરાથી રવાના થશે. હવે આજે સરદાર પટેલની જન્મ જયંતિનો જે કાર્યક્રમ છે એમાં સાથે એક સૌથી જે લોકાર્પણમાં મહત્ત્વનું હોય તો એ છે રજવાડા મ્યુઝિયમનું. રજવાડા મ્યુઝિયમ છે આઠસો કરોડનો પ્રોજેક્ટ છે અને બે હજાર સત્યાવીસમાં એ પૂર્ણ કરવાની નેમ વ્યક્ત કરવામાં આવી છે. અને આ મ્યુઝિયમ છે એ ત્રણ ભાગમાં હશે: ગુજરાત વંદના મ્યુઝિયમ, વીર બાલ ઉદ્યાન મ્યુઝિયમ અને Museum of Royal Kingdom of India એટલે કે મોરકી. આ છે એ કેવડિયાના જે લીંબડી ગામે પાંચ પોઈન્ટ પાંચ એકર જમીનની અંદર આકાર લેશે અને આ જે રજવાડાનું મ્યુઝિયમ ત્યાં બનાવવાનું છે એની નેમ ત્રણ વર્ષ પહેલાં વડાપ્રધાનશ્રીએ વ્યક્ત કરી હતી અને ત્યારબાદ ક્ષત્રિયોએ અને રાજકુટુંબોએ બહુ જ ઝડપથી રજવાડાનું મ્યુઝિયમ બને એ પ્રકારની માગ પણ કરી હતી. હવે આ જે મ્યુઝિયમ જે બનવાનું છે રજવાડાનું, એમાં રાજા અને રાજપરિવારો એમની જીવન અને કવન, ભારતનું એકીકરણ, બ્રિટિશરોનું સામ્રાજ્ય, સરદાર વલ્લભભાઈ પટેલનું યોગદાન વગેરે જે બાબતો છે એને આવરી લેવામાં આવશે. અને જે અન્ય બીજી ગેલેરી છે એમાં રજવાડાની જીવનશૈલી, એમના બલિદાનની કહાનીઓ, એમણે જે રાજવ્યવસ્થાની પદ્ધતિઓ હતી એ પદ્ધતિઓને ઉજાગર કરતા સાધન સામગ્રીઓ અને એના લખાણો વગેરેને પ્રદર્શિત કરવામાં આવશે. આ જે રજવાડાઓનું જે મ્યુઝિયમ બનશે એ સત્તરસોથી સત્તરસોથી લઈ અને ઓગણીસો પચાસ સુધીનો જે ગાળો હતો રજવાડાનો, એ રજવાડાઓની જે જીવનની શૈલી છે એને આ મ્યુઝિયમની અંદર પ્રદર્શિત કરવામાં આવશે, એને આવરી લેવામાં આવશે. આ રજવાડાના મ્યુઝિયમ છે એ એક ઉત્તમ પર્યટક સ્થળ પણ બનવાનું છે. આમ પણ સરદાર વલ્લભભાઈ પટેલની જે વિશાળકાય પ્રતિમા છે, એટલે એક રીતે તો એ પ્રદર્શન સ્થળ બની જ ગયું છે, પરંતુ આમાં એક નવું આકર્ષણ ઉમેરાશે અને જે લોકો ગુજરાતની મુલાકાત લેશે એ અવશ્ય કેવડિયા જશે જ અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અને આ મ્યુઝિયમના દર્શન પણ કરશે. અત્યારે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. નમસ્કાર.